હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી એરફ્રાયરમાં ઘઉંના લોટની nankhatai બનાવીશું. આ nankhatai બજાર જેવી જ એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે અને તે ખાઈને તમને લાગશે જ નહીં કે આ nankhatai ઘરે બનાવી છે અને મેંદામાંથી નહીં પણ ઘઉંના લોટમાંથી બની છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને સોફ્ટ ઘઉંના લોટની nankhatai બનાવવાની શરૂઆત કરીએ. ઘઉંના લોટની nankhatai બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ દેશી ઘી લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે થોડું જામેલું ઘી જ લેવાનું છે. અહીંયા ઓગળેલું ઘી લેવાનું નથી. જો તમારું ઘી ઓગળેલું હોય તો તેને ફ્રીઝમાં રાખીને થોડું જમાવી લેવું. ત્યાર પછી એક કપ અથવા તો એક કપમાં એકથી બે ટેબલ સ્પૂન જેટલી ઓછી એટલી દળેલી ખાંડ લઈ તેને ઘી સાથે વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરીશું. ઘી અને ખાંડ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને વિસ્કરની મદદથી જ બેથી ત્રણ મિનિટ માટે ફેટીશું. અહીંયા જો તમારી પાસે વિસ્કર ના હોય તો વિસ્કરની જગ્યાએ તમે ચમચો અથવા તો સ્પેચ્યુલાની મદદથી પણ તેને મિક્સ કરી શકો છો. ઘી અને ખાંડને સરસથી વિસ્કરની મદદથી વિસ્ક કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે એકદમ ક્રીમી કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. એનો મતલબ છે કે તે સરસથી વિસ્ક થઈ ગયું છે. તો હવે તેમાં આપણે લોટ ઉમેરીશું. હવે આ લોટને આપણે ચાળીને ઉમેરીશું, તો તેના માટે મેં અહીંયા આ રીતે સ્ટ્રેનર લીધેલું છે. સ્ટ્રેનરની જગ્યાએ તમે લોટ ચાળવાનો હવાલો પણ લઈ શકો છો. તેમાં એક કપ ઘઉંનો લોટ, અડધો કપ રવો અને વન ફોર્થ કપ ચણાનો લોટ ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી ચાળીને એડ કરીશું. અહીંયા ખાસ ધ્યાન રાખવું કે લોટ, રવો અને ચણાના લોટને ચાળીને જ ઉમેરવાનો, જેથી nankhatai વધારે સોફ્ટ બને. લોટ ચડાઈ જાય ત્યાર પછી તેમાં ફ્લેવર માટે અડધાથી એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડરની જગ્યાએ તમે થોડો વેનીલા એસન્સ પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી nankhataiને મસ્ત સોફ્ટ બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂનની જગ્યાએ તમે વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર પણ ઉમેરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. અહીંયા જો તમને આ રીતે વિસ્કરની મદદથી બધી જ વસ્તુ મિક્સ કરતા ફાવે તો તમે વિસ્કરની મદદથી મિક્સ કરી શકો છો, પણ અત્યારે હું વિસ્કરની જગ્યાએ હાથ વડે જ તેને મિક્સ કરીશ, કેમ કે હાથ વડે બધી જ વસ્તુ સરસથી અને ઝડપથી મિક્સ થઈ જશે.
તો હવે આ જ રીતે હાથ વડે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ nankhatai માટેનો લોટ બાંધી લેશું. nankhatai માટેનો લોટ બંધાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી રેસીપી ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે નાનખટાઈનો લોટ બંધાઈ ગયો છે અને આ લોટ આ રીતે ઢીલો જ હોવો જોઈએ, કેમ કે નાનખટાઈમાં ઘીનું પ્રમાણ પૂરતું હશે તો nankhatai એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. અને આ સમયે લોટ તમને વધારે ઢીલો લાગતો હોય તો તેમાં તમે થોડો ઘઉંનો લોટ ચાળીને મિક્સ કરી શકો છો. હવે આ તૈયાર થયેલા નાનખટાઈના લોટને આપણે ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આ લોટને તમે ફ્રીઝમાં પણ રેસ્ટ આપી શકો છો, જેથી લોટ થોડો કઠણ થઈ જાય અને તેમાંથી નાનખટાઈના ગોળા સરળતાથી બનાવી શકાય. દસ મિનિટ પછી લોટને જોઈએ તે પહેલાં આપણે એર ફ્રાયરને એકસો એંસી ડિગ્રી પર પાંચ મિનિટ માટે પ્રીહીટ કરીશું. એર ફ્રાયર પ્રીહીટ થાય ત્યાં સુધીમાં આપણે જે નાનખટાઈના લોટને રેસ્ટ આપ્યો હતો તે લોટને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાંથી થોડો લોટ હાથમાં લઈને આપણે જે સાઇઝની nankhatai બનાવવી હોય તે સાઇઝના ગોળા તૈયાર કરીશું. nankhatai બનાવવી હોય તેનાથી થોડા નાના ગોળા તૈયાર કરવા, કેમ કે nankhatai જ્યારે બેક થશે ત્યારે તે થોડી ફૂલાશે એટલે તેની સાઇઝ વધશે. અહીંયા તમે જોઈ શકો છો કે થોડો લોટ હાથમાં લઈ બંને હથેળીની મદદથી મેં આ રીતે ગોળ ગોળો તૈયાર કર્યો છે. અને ત્યાર પછી આ ગોળાને એક પ્લેટ ઉપર બટર પેપર રાખીને તેના ઉપર રાખી દેશું. જો આપણે તેને સીધો પ્લેટ ઉપર રાખીશું તો તે પ્લેટમાં ચોંટી જવાની શક્યતા રહે છે. જો તમારી પાસે બટર પેપર ના હોય તો પ્લેટ ઉપર થોડું ઘી લગાવીને તેના ઉપર રાખો. તો હવે આ જ રીતે એક સરખી સાઇઝના બધા જ ગોળા બનાવીને તૈયાર કરીશું. અહીંયા બધા જ ગોળાની સાઇઝ સરખી હોવી જરૂરી છે, જેથી આપણી nankhatai એક સરખી સાઇઝની બને. પણ જો ગોળાનો શેપ એટલે કે ગોળાનો આકાર સરખો નહીં હોય તો ચાલશે, કેમ કે તે બેક થશે ત્યારે તે તેની રીતે જ તેનો આકાર લઈ લેશે. અને આ ગોળાને આપણે ઉપરથી પ્રેસ પણ નથી કરવાનો, તેને આ રીતે ગોળ જ રહેવા દેશું.
આ રીતે થોડા ગોળા તૈયાર થઈ જાય અને એર ફ્રાયર પ્રીહીટ થઈ જાય ત્યાર પછી તેનું બાસ્કેટ લઈ તેમાં આ રીતે બટર પેપર ગોઠવી દઈશું અને ત્યાર પછી આ બટર પેપર ઉપર થોડી થોડી જગ્યા રહે એ રીતે નાનખટાઈના જે ગોળા તૈયાર કર્યા છે તે મૂકીશું. હવે આ નાનખટાઈના ગોળા ઉપર આ રીતે બદામ મૂકીને તેને બદામથી ગાર્નિશ કરીશું. બદામની જગ્યાએ તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે બે નાનખટાઈ વચ્ચે અંદાજે એકથી દોઢ ઇંચની જગ્યા હોવી ખૂબ જ જરૂરી છે. જો બે નાનખટાઈ વચ્ચે એટલી જગ્યા નહીં હોય તો નાનખટાઈ બેક થવાના લીધે ફૂલાશે અને તે એકબીજા સાથે ચોંટશે અને તેનો શેપ પણ વિખાઈ જશે, એટલે તેની વચ્ચે એકથી દોઢ ઇંચની જગ્યા ખાસ રાખવી. આ રીતે બાસ્કેટમાં નાનખટાઈ ગોઠવાઈ જાય ત્યાર પછી આ બાસ્કેટને એર ફ્રાયરમાં ફિટ કરી દઈશું. અને હવે આ નાનખટાઈને બેક કરવા માટે એકસો એંસી ડિગ્રી પર દસ મિનિટ સેટ કરીને તેને એર ફ્રાય કરીશું. અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે એર ફ્રાયરમાં એકસો એંસી ડિગ્રી પર દસ મિનિટ સેટ કરીને એર ફ્રાયર ચાલુ કરી દીધું છે. પણ આ નાનખટાઈ તૈયાર થવા માટે અંદાજે છ થી સાત મિનિટ જેવો જ ટાઈમ લાગશે, એટલે છ થી સાત મિનિટ જેવો ટાઈમ થાય ત્યારે આપણે નાનખટાઈને ખોલીને ચેક કરી લેશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ એર ફ્રાયરમાં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ બાકી છે, એટલે કે છ થી સાત મિનિટ જેવું બેક થયા પછી આપણે નાનખટાઈને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે નાનખટાઈનો કેટલો મસ્ત કલર આવ્યો છે અને તે મસ્ત ફાટી પણ ગઈ છે. એનો મતલબ છે કે આ નાનખટાઈ સરસથી બેક થઈ ગઈ છે. તો હવે એર ફ્રાયર બંધ કરી દઈશું અને આ નાનખટાઈ ગરમ હોય ત્યારે તેને આપણે અડીશું તો તેનો તરત જ ભૂકો થઈ જશે. એટલે એર ફ્રાયરમાંથી નાનખટાઈ કાઢવા માટે આ જે બેકિંગ શીટ છે તે બેકિંગ શીટ સાથે જ આપણે બધી નાનખટાઈને ધ્યાનથી બહાર કાઢીશું, કેમ કે એક એક નાનખટાઈને આપણે બહાર કાઢવા જાશું તો તેનો ભૂકો જ થઈ જશે. તો આ રીતે ખૂબ જ સાવચેતી રાખીને નાનખટાઈને એર ફ્રાયરના બાસ્કેટમાંથી બહાર કાઢીશું અને ફરીથી બીજી નાનખટાઈ બેક કરવા માટે તેમાં નીચે બેકિંગ પેપર ગોઠવીને તેમાં પહેલાંની જેમ જ નાનખટાઈના ગોળાને બદામથી ગાર્નિશ કરીને ગોઠવી દઈશું અને ત્યાર પછી તેને છ થી સાત મિનિટ માટે એર ફ્રાયરમાં એકસો એંસી ડિગ્રી પર બેક કરીને બધી જ નાનખટાઈને તૈયાર કરીશું. હવે આ તૈયાર થયેલી નાનખટાઈને કોઈ પણ જાળીવાળી પ્લેટ ઉપર રાખીને ઠંડી કરીશું.
આ nankhatai ઠંડી થાય ત્યાર પછી જ તેને કોઈ પણ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરવી. nankhatai ગરમ હોય ત્યાં સુધી તેને કન્ટેનરમાં પેક કરવી નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ nankhatai કેટલી મસ્ત બની છે. તેના ઉપર જે આ ક્રેક્સ પડ્યા છે તેના પરથી તમે અંદાજો લગાવી શકો કે આ nankhatai કેટલી સોફ્ટ બની હશે. હવે આ નાનખટાઈને હાથમાં લઈને તેના બે ટુકડા કરીએ તો તમે જોઈ શકો છો કે આ નાનખટાઈના ટુકડા ઇઝીલી થઈ જાય છે અને તેનો ભૂકો કરીએ તો તેના પરથી જ તમે અંદાજો લગાવી શકો છો કે આ nankhatai એટલી મસ્ત સોફ્ટ બની છે કે તેનો ભૂકો તરત જ થઈ જાય છે. અને આ nankhatai જોઈને તમને એવું લાગશે જ નહીં કે તે મેંદાના લોટમાંથી નહીં પણ ઘઉંના લોટમાંથી બની છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે જ એર ફ્રાયરમાં ઘઉંના લોટની nankhatai જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.